હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ ધોરણ નવનું ઇંગ્લિશનું પેપર જે હતું એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને મળી જશે મિત્રો. સેક્શન એની વાત કરીએ તો એની અંદર પહેલો પ્રશ્ન, What did Mohan's mother do? તો મો- અ, મોહનની મધર શું કરે છે? તો એની અંદર પહેલો, Mother came to his help, બધા એમના મદદ માટે આવે છે. બીજો પ્રશ્ન, What did Mohan's father do? તો એના પિતાજી શું કરે છે? તો એ His father started supporting him, એને મદદ કરવાનું, સપોર્ટ કરવાનું ચાલુ કરે છે. ત્રીજું જે પ્રશ્ન છે, What did Mohan decide to do? મોહને શું નક્કી કર્યું? તો મોહને નક્કી કર્યું કે, ત્રીજો જવાબ, decided to modify his western instrument, western instrument જે છે એને મોડિફાઈ કરવાનું નક્કી કર્યું. ચોથો પ્રશ્ન જે છે, Who was crawling silently? તો a female cheetah crawling silently. પાંચમું, Where were the two young cubs? તો two young cubs came out of the bush. છઠ્ઠો પ્રશ્ન, Who construct Rani ki Vav? તો ક્વીન ઉદયમતી, રાણી ઉદયમતીએ બનાવી હતી અ, રાનકી વાવ. સાતમો પ્રશ્ન, Why did queen build the Vav? વાવ કેમ બનાવી હતી? તો for solving the problem of water scarcity of Patan. પાટણની જે પાણીની અછત છે એને પૂર્તિ કરવા માટે, એનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવા માટે. અ, આઠમો પ્રશ્ન છે, When was Rani ki Vav construct? ક્યારે વા- રાનકી વાવ બનાવી? તો અહીંયા જુઓ, બિટવીન એટલે કે વચ્ચે, એક હજાર બાવીસ અને એક હજાર ત્રેસઠના વચ્ચે બનાવી હતી. નવમો, Eddie say Eddie saw three tiny cubs. તો ફોલ્સ, બે જોયા હતા, ત્રણ નહીં. Cleaning of mouth is the first requirement dental hygiene. તો ટ્રુ, સાચી વાત છે, મોઢું સાફ થવું જોઈએ. અ, અગિયારમો પ્રશ્ન, When do the farmers wake up? તો સવારમાં વહેલા, morning. How long the farmer work for labour? તો લેબર ટીલ ઓલમોસ્ટ ડાર્ક, એટલે અંધારું થઈ જાય ત્યાં સુધી કામ કરે છે. અ, તેરમો પ્રશ્ન, How many boats were there? તો there were twelve boats. Who were in the boats? તો કોણ છે બોટ્સની અંદર? તો each there was a handsome young young prince, prince છે, બરાબર. Where did they go? ક્યાં જાય છે? તો એ લોકો ક્યાં જાય છે? They went across the river. On the other bank there was a silver forest, બરાબર, ત્યાં આગળ જાય છે. Who come Up to wake up the princess? તો પ્રિન્સેસને કોણ ઉઠાડવા આવે છે? તો the nurse. આ સોળ નંબર લખેલો છે અને the nurse જવાબ આવશે લાસ્ટમાં. હવે જોઈ લો, Read the data and answer the question. સત્તરમો પ્રશ્ન તમે જોઈ લો, What is the free with this product? આ પ્રોડક્ટની સાથે ફ્રી શું મળે છે? તો one crystal glass with this pack A free મળે છે. What is the name of the product? તો નવરત્ન હેર ઓઇલ એ નામ છે. How much oil is there in the bottle? કેટલું તેલ છે? તો પાંચસો એમએલ. પછી what is the date of packing? તો ડેટ શું છે પેકિંગની? તો July two thousand twenty five. આ હતો એનો જવાબ. સેક્શન સીની વાત કરીએ તો એકવીસ, Sania always play tennis. તો ઓલવેઝ શબ્દ આવ્યો તો એ શું બતાવે છે? ફ્રીક્વન્સી. તો ક્યાં લખેલું છે? ફ્રીક્વન્સી ઓફ એક્શન, બી જવાબ આવશે. બાવીસ, Rahul can drive a car. તો કેન શબ્દ આવ્યો એટલે કે એબિલિટી. રાહુલ can, તો ક્યાં છે? ડી જવાબ, એક્સપ્રેસિંગ એબિલિટી, ડી જવાબ આવશે. The children sat quietly. જો ક્વાઇટલી એલ વાય આવ્યું એટલે શું બતાવે છે? મેનર, બરોબર? તો એ મેનર છે, એ જવાબ આવશે. હવે ચોવીસમો પ્રશ્ન જોઈ લો, સચિન એક્સપ્રેસિંગ એબિલિટી. તો જો ચોવીસમો પ્રશ્નનો જવાબ તમને ઉપર આપેલો છે, એમાં ચાર જવાબ હોવા જરૂરી છે, પણ અહીંયા આપ્યા નથી, પણ તમારે કમ્પ્લીટ કરવાના થાય છે, બરાબર? તો તમને એબિલિટી છે તો ઉપર એબિલિટી આપેલું છે કેનવાળું, જોઈ લો બાવીસમા નંબરનો. તો Sachin can drive a car, તો તમારું સાચું પડી જશે બાવીસમાં જે છે એ રીતેનું લખ્યું હશે. તો પછી અહીંયા શું છે? ઇમોશન્સ, બરાબર? ઇમોશન્સ હોય તો કોઈ પણ એક શબ્દ how sad, how nice, આ રીતે હોય તો આ એક પ્રકારના શું છે? ઇમોશનના શબ્દો છે, બરાબર? ચાલો હવે ફિલ ઇન the blanks. એમાં પહેલો આવશે valuable. Thank you very much for your valuable suggestion. બહુ કિંમતી તમારું સજેશન જે છે, બરાબર? જે બીજો શબ્દ છે ડેન્ટલ, બરાબર? Dental science has a advance a lot, બહુ જ આગળ પડતું છે, બરાબર? સત્યાવીસ, વિકેડ એટલે ક્રૂલ, બહુ ખરાબ, બરાબર? અઠ્યાવીસ, આન્શિયન્ટ એટલે વેરી ઓલ્ડ, બહુ જૂનું, પ્રાચીન, બરાબર? આ જવાબ આવશે. ઓગણત્રીસ જોઈ લો, Run fast, you will miss the bus. Run fast but you will miss the, બહુ ઝડપી દોડ્યો પરંતુ એ મિસ થઈ ગયો, બરાબર?
પછી ત્રીસમું, He is rich, he is not happy. બહુ જ છતાં પણ, જો એ છતાં પણ આવે શબ્દ એટલા માટે though he is rich, he is not happy. કોન્ટ્રાસ્ટનું વાક્ય છે, કોન્ટ્રાસ્ટ જે ફંક્શન હતો એનું વાક્ય છે, ધો શબ્દ આવશે. પછી એકત્રીસમાં જોઈ લો, All of us must follow the traffic. Must શબ્દ આવશે. કયો? મસ્ટ. આપણે ફરજિયાતપણે ટ્રાફિક જે નિયમો છે એનું પાલન કરવું જોઈએ, ફોલો કરવું જોઈએ. You should be aware of all traffic rules. તમારે એન અવેર પણ હોવા જરૂરી જોઈએ, એમ ધ્યાનમાં પણ હોવા જરૂરી છે. If you are not, you will get into trouble. બરાબર, તો વિલ આવશે ત્યાં શુડ આવશે. તો મસ્ટ, should અને વિલ જવાબ આવશે. મસ્ટ, should અને વિલ જવાબ આવશે એકત્રીસમાં. બત્રીસમાં જોઈ લો, આઈની જગ્યાએ હી અને પછી જ્યારે હી શબ્દ આવે તો વર્બની પાછળ એસ કે ઈએસ લાગે, એ તમને ખબર છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર. આ સરળ સાદા સિમ્પલ નિયમો છે. તો જોઈ લો, આઈ છે એ ત્યાં હી લગાવી દેવાનું. ઓલવેઝ ગેટ્સ, એસ લાગી જશે. Gets up early in the morning. He does his work regularly. બરાબર, હી ગોની જગ્યાએ goes to play with his friends too, આટલું આવશે તો એ એ બદલાઈ જશે. તેત્રીસમાં જવાબ આવશે સી. બરાબર, Ram bought mangoes yesterday, તો who bought mangoes yesterday? પછી ચોત્રીસમાં બી જવાબ આવશે, When does Rajal go to school? પાંત્રીસમાં D જવાબ આવશે, How many runs does Kohli score? પછી સેક્શન ઈની અંદર વાત કરીએ તો my hobby, my favourite game, my favourite festival, આ બધા મતલબ એસે હતા, તમારે લખવાના હતા. બહુ સારા છે એસે, ઇઝી. પછી આમાંથી દસ વાક્યો આ પિક્ચરમાંથી તમારે બનાવવાના હતા. મેડિકલ સ્ટોર છે, ક્લોથ સ્ટોર છે, ફ્રૂટ સ્ટોર છે, ફ્લાવર સ્ટોર છે, બરાબર. તો આ બધું તમે લખી શકો છો. સલૂન લખેલું છે, બરાબર. તો આના ઉપર તમારે વાક્યો બનાવવાના થાય છે. Thank you and have a great day. મિત્રો, જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે વધારે ઉત્સાહિત કરશો, જેથી કરીને અમે આવા નવા અપડેટ સાથે નવી નવી અપડેટો તમને આપતા રહીશું. Thank you and have a great day once again.